નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ કોઠાવાળા ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના દર્શન કરવા માટે. કોઠાવાળા ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં 3 દિવસ યજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલું છે. તારીખ 12/4/2025ના રોજ ભવ્ય ભજનનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે. મિત્રો, અમારી ચેનલ ઉપર આ બધા પ્રોગ્રામ તમને જોવા મળશે. અમારી ચેનલનું નામ છે journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મંદિરના મુખ્ય સ્થાનકમાં આ શ્રી khodiyarma બિરાજમાન થશે અને બાજુમાં રામ લક્ષ્મણ જાનકી બિરાજમાન થશે. તો એક સાઈડ ગણપત દાદા બિરાજમાન થશે અને બીજી બાજુ હનુમાનજી દાદા બિરાજમાન થશે. તારીખ 14/4/2025ના રોજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તકે થશે. અહીં જે લોકો યજ્ઞમાં બેસવાના છે તેમની પૂજા વિધિની તૈયારી ચાલી છે. એમાંથી એક અમારા રાહુલભાઈ મકવાણા પણ હવનમાં બેસવાના છે. અહીં મિત્રો અલગ અલગ પ્રકારના 16 યજ્ઞકુંડ બનાવવામાં આવેલા છે. કોઠાવાળા ખોડિયાર માતાજીના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રસાદી માટે ભવ્ય રસોડું પણ બનાવવામાં આવેલું છે. મિત્રો, કોઠાવાળા ખોડિયાર માતાજીના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના બધા પ્રોગ્રામ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અમારી ચેનલનું નામ છે journey with jayraj. તારીખ 12, 13 અને 14 ભવ્ય પ્રોગ્રામના આયોજન પણ કરવામાં આવેલા છે. તો સૌ ભક્તજનોને ભાવભર્યું નિમંત્રણ છે. Thank you for watching video. Jai Bharat.